આજે આપણે સ્વાતંત્ર્ય સેનાની, લેખક અને શિક્ષણશાસ્ત્રી તરીકે જાણીતા અર્વાચીન યુગના, ગાંધી યુગના મૂર્ધન્ય સાહિત્યકાર કનૈયાલાલ મુનશી વિશે જાણીશું. કનૈયાલાલ મુનશીનું ઉપનામ ઘનશ્યામ હતું. તેમનો જન્મ તારીખ ત્રીસ બાર અઢારસો સત્યાસીના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ ભરૂચ હતું. તેમના માતાનું નામ તાપીબા અને પિતાનું નામ માણેકલાલ હતું. તેમના પત્નીનું નામ અતિલક્ષ્મી હતું. તેમના અવસાન પછી તેમણે લીલાવતી સાથે લગ્ન કર્યા હતા. અભ્યાસ. તેમણે શાળાકીય અભ્યાસ આર એસ દલાલ હાઈસ્કૂલ, ભરૂચમાં કર્યો હતો. તેમણે મેટ્રિકની પરીક્ષા પાસ કરીને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવ્યો. ત્યાં તેમના અધ્યાપક અરવિંદ ઘોષનો તેમના પર ઊંડો પ્રભાવ પડ્યો હતો. તેમણે બીએ અને એલએલબીની પદવી મેળવી. પછી મુંબઈ હાઈકોર્ટમાં વકીલાતનો વ્યવસાય શરૂ કર્યો. તેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સાથે સ્વતંત્રતા સંગ્રામમાં જોડાયા હતા. તેઓ બંધારણ સભાના સભ્ય હતા. તેમણે સોમનાથ મંદિરના જીર્ણોદ્ધાર અને હૈદરાબાદના ભારતમાં વિલીનીકરણમાં અગત્યની ભૂમિકા ભજવી હતી. તેઓ આઝાદ ભારતના સૌપ્રથમ કૃષિ પ્રધાન બન્યા. પછી ઉત્તર પ્રદેશના રાજ્યપાલ બન્યા હતા. ત્યારબાદ પક્ષ સાથે મતભેદ થતાં તેઓ સ્વતંત્ર પક્ષમાં જોડાયા હતા. ઓગણીસો સાહીઠમાં તેમણે રાજકારણમાંથી નિવૃત્તિ લીધી હતી. તેમનું અવસાન તારીખ આઠ બે ઓગણીસો એકોતેરના રોજ થયું હતું. કનૈયાલાલ મુનશીનું સાહિત્ય સર્જન. તેમણે ભાર્ગવ, ગુજરાત અને સમર્પણ માસિકનો પ્રારંભ કર્યો હતો. ગુજરાતી સાહિત્ય પરિષદના બંધારણમાં તેમણે અગત્યનો ભાગ ભજવ્યો હતો. તેમણે ભારતીય વિદ્યાભવનની સ્થાપના કરી હતી. તેઓ ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ તરીકે રહ્યા હતા.
તેમની નવલકથાઓ મારી કમલા, વેરની વસૂલાત, પાટણની પ્રભુતા, ગુજરાતનો નાથ, રાજાધિરાજ, જય સોમનાથ, પૃથિવી વલ્લભ, સ્વપ્નદ્રષ્ટા, લોપામુદ્રા, ભગવાન પરશુરામ, તપસ્વીની, કૃષ્ણાવતાર ભાગ એકથી આઠ, કોનો વાંક, લો મહર્ષિણી, ભગવાન કૌટિલ્ય, પ્રતિરોધ, અવિભક્ત આત્મા છે. નાટકો બ્રહ્મચર્યાશ્રમ, ડૉક્ટર મધુરિકા, પૌરાણિક નાટકો. અન્ય અડધે રસ્તે, સીધા ચઢાણ, સ્વપ્ન સિદ્ધિની શોધમાં, ભગ્ન પાદુકા, પુરંદર પરાજય, તર્પણ, પુત્ર સમોવડી, વાવા શેઠનું સ્વાતંત્ર્ય, બે ખરાબ જણ, આજ્ઞાંકિત, સ્નેહ સંભ્રમ, ધ્રુવ સંવામિની દેવી, કાકાની શશી, છીએ તે જ ઠીક, મારી બિનજવાબદાર કહાણી, ગુજરાતની કીર્તિ ગાથા, ગુજરાતની અસ્મિતા, ચક્રવર્તી ગુર્જરો, અખંડ હિન્દુસ્તાન છે. કનૈયાલાલ મુનશીની જાણીતી કૃતિઓ. પાટણની પ્રભુતા એમની સોલંકી યુગની નવલત્રયીની આ પ્રથમ કડી છે. તેમાં સત્તા સંઘર્ષની કથાની સાથે મિનળ મુંજાલ, ત્રિભુવન પ્રસન્ન અને હંસા દેવપ્રસાદની પ્રણય કથાઓ ગૂંથાયેલી છે. મિનળ મુંજાલ ઐતિહાસિક પાત્રો હોવા છતાં તેમની વચ્ચેનો પ્રેમ કાલ્પનિક છે. ગુજરાતનો નાથ પાટણ પર આક્રમણ કરનાર અવંતીના સેનાપતિ ઉલક સાથે સંજોગોવશાત કરવામાં આવતી સંધિ, પાટણની ડામાડોળ દશાનો લાભ લઈ ભીંસ દેવા મથતા જૂનાગઢના રા નવઘણની હાર એ આ નવલની મુખ્ય રાજકીય ઘટનાઓ છે. આ કૃતિ કાકની પરાક્રમ ગાથા છે. કનૈયાલાલ મુનશીની જાણીતી કૃતિઓ. રાજાધિરાજ રાજા જયસિંહદેવનો જૂનાગઢનો વિજય આ કૃતિનું મુખ્ય વસ્તુ છે. રાણકનો સતી થવાનો અને મંજરીનું મૃત્યુ આ બંને પ્રસંગ કારુણ્યસભર બન્યા છે.
પૃથિવી વલ્લભ. માલવપતિ મુંજનું તેના હાથે સોળ વાર પરાજય પામેલા તૈલંગણના ચાલુક્યરાજ તૈલપ દ્વારા કેદ પકડાવવું અને કેદમાંથી ભાગી છૂટવાના વિફળ કાવતરાની સજા રૂપે હાથીના પગ તળે કચડાવવું એ આ કથાની મુખ્ય ઘટનાઓ છે. કેદી મુંજ અને તૈલપની બહેન મૃણાલનો પ્રેમ પ્રસંગ કથાને રસાળ બનાવે છે. ભગવાન કૌટિલ્ય આચાર્ય વિષ્ણુગુપ્ત ચાણક્ય ચંદ્રગુપ્ત મૌર્યને મહાપદ્મ નંદની કેદમાંથી છોડાવે છે એની કથા આ નવલકથામાં છે. કનૈયાલાલ મુનશીની જાણીતી કૃતિ કૃષ્ણાવતાર. કૃષ્ણાવતાર એ ભગવાન શ્રી કૃષ્ણના જીવન અને મહાભારત પર આધારિત આઠ નવલકથાઓની શ્રેણી છે. આઠમી નવલકથાના લેખન દરમિયાન કનૈયાલાલ મુનશીનું અવસાન થયું અને એ પૂરી ન થઈ શકી. કનૈયાલાલ મુનશી પ્રસ્તાવનામાં લખે છે, Shri Krishna, what a name to conjure with. Every mother or father of a child, every boy or girl who has a playmate, every lover who has a beloved, every soldier who has an enemy to fight, every king who has a political opponent, every aspirant who has a spiritual goal, every yogi who seeks Kaivalya, everyone in India thinks of Sri Krishna as the perfection. Hindu life is woven with the memory of Lord Krishna and with truth, love and beauty he stands for. આ જે કૃષ્ણાવતારની આઠ નવલકથાઓ છે તેની વિગત આ પ્રમાણે છે. ખંડ એક, મોહક વાંસળી. ખંડ બે, સમ્રાટનો પ્રકોપ. ખંડ ત્રણ, પાંચ પાંડવો. ખંડ ચાર, ભીમનું કથાનક. ખંડ પાંચ, સત્યભામાનું કથાનક. ખંડ છ, મહામુનિ વ્યાસનું કથાનક. ખંડ સાત, યુધિષ્ઠિરનું કથાનક. ખંડ આઠ, કુરુક્ષેત્રનું કથાનક, જે અપૂર્ણ છે.
કનૈયાલાલ મુનશીના સન્માનમાં ભારત સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલ ટપાલ ટિકિટ અત્રે દ્રશ્યમાન થાય છે. કનૈયાલાલ મુનશીનું પ્રદાન ઇતિહાસ, રાજનીતિ, ફિલસૂફી, ધર્મ, શિક્ષણ, સંસ્કૃતિ, કાનૂન, પત્રકારત્વ એમ વિવિધ વિષયોને લગતા એમના ચાલીસ જેટલા અંગ્રેજી ગ્રંથો છે, જેમાં I Follow the Mahatma, The Early Aryan in Gujarat, The Glory That Was Gurjar Desh, Bhagavad Gita and Modern Life, Kulpati's Letters, The Saga of Indian Culture ઉલ્લેખનીય છે. તેમની ગુજરાતી કૃતિઓના અંગ્રેજી ઉપરાંત હિન્દી, મરાઠી, કન્નડ વગેરે ભાષાઓમાં અનુવાદ થયા છે. નીતિને કલાની વિષકન્યા માનનાર મુનશીએ પ્રેમને અનેકવિધ કસોટીએ ચઢાવ્યો છે. એમની નવલકથાના પાત્રો પ્રતાપી અને પ્રભાવી રહ્યા છે. ગુજરાતી ભાષામાં અસ્મિતા શબ્દનો સૌપ્રથમ ઉપયોગ તેમણે કર્યો હતો. ભારતીય વિદ્યાભવન દ્વારા તેમના માનમાં સામાજિક કલ્યાણ માટે કુલપતિ મુનશી પુરસ્કાર એનાયત કરવામાં આવે છે. તેમણે વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપનામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી.